Because હું ગઈ હતી રીલ શૂટ કરવા માટે, જે બહુ જ જલ્દી તમારા ખબર છે, અહીંયા એમનું બેગ ભરી દીધું છે અને હવે જવા માટે. યસ, તો મમ્મી છે ને દીવાસળીથી મનાવે છે.
એટલે <laughs>
અત્યારે હું આવી ગઈ છું નીચે, મતલબ અમારા પાર્કિંગને એમ કહું કે મેં સીધી થરાદ જશે.
યસ, મોગલ ઓટો કન્સલ્ટ ને?
હા.
મોગલ ઓટો
સો માતા રાની કા કોલ આ ગયા થા, મમ્મીનો કોલ આવ્યો. Hello guys, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં છો. તો ગાઈઝ, અત્યારે વાગવામાં છે ને સાંજના સાડા સાત થઈ ગયા છે અને જસ્ટ હું આવી છું, મતલબ દસ પંદર મિનિટ પહેલાં જ ઘરે આવી છું, because હું ગઈ હતી રીલ શૂટ કરવા માટે, જે બહુ જ જલ્દી તમારા શું કહેવાય તમારા લોકોની સાથે હું શેર પણ કરવાની છું. તો બસ અત્યારે અમે લોકો જઈ રહ્યા છે નીચે, જો કે નિકેશ તો જતા રહ્યા છે, થાર અત્યારે લેવા માટે આવ્યા છે એટલા માટે. અને આજે અમે લોકો જવાના છે મામાના ઘરે, બરાબર. જવાનું થોડું વહેલું હતું, બટ કેવું હતું કે ભાઈ થાર લેવા પણ આવવાના હતા અને હું પણ થોડી લેટ આવી, એટલે અમે લોકો ત્યાં લેટ જઈ રહ્યા છે. બધા જ મળવાના છે, મજા આવશે. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
અને ગાઈઝ, અહીંયા છે ને મમ્મીએ કેવું કરી દીધું છે ખબર છે, અહીંયા એમનું બેગ ભરી દીધું છે અને હવે જવા માટે રેડી નથી. કેમ?
નથી, કેમ કે એક તો જો તારી તબિયત, પગ દુખે તને, બરાબર.
હમ
બીજું કારણ કે તારા મમ્મીના, મને એવું લાગ્યું તારા મમ્મીને આજે છાતીમાં દુખતું ઠીક નથી, એટલે મારું મન ઓછું માને છે એમ.
ઠીક નહીં. હા, અચ્છા.
એટલે પછી એમ થાય કે એને હેરાન કરવાનું મારે. અને પાછો આમાં નિશો હમણાં બહુ તોફાની ને એવો થઈ ગયો, થોડોક માનતો નથી કોઈનું.
હમ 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 બહુ જ વધારે. યસ, તો મમ્મી છે ને દીવાસળીથી મનાવે છે.
એટલે <laughs>
તો બસ હું છે ને અત્યારે નીચે રહું છું. રસોઈ તો જો કે મમ્મીએ કરી દીધી છે, કેરીનું શાક, ભાખરી અને મારા માટે રોટલી છે. તો હવે હું નીચે જઈશ અને નીચે જઈને પાછા ઉપર આવીશું, પછી પાછું નીકળવાનું છે. એટલે આજથી છે ને ગાડી અમે ઉધાર ઉપર લીધી છે ગાડી, કેમ કે ભાઈના ઘરે જવાનું છે એટલા માટે, નહીં તો તો ગાડીની અત્યારે હાલ એવી કોઈ નીડ નથી. બટ કંઈ નહીં, ચલો નીચે જઈએ, જોઈએ. ફાઇનલી થાર જાય છે, તેને બાબાઈ બબ્બાઈ કહી દઈએ. અત્યારે હું આવી ગઈ છું નીચે, મતલબ અમારા પાર્કિંગને એમ કહું કે મેદાનના એરિયામાં, તો એવું કહી શકાય. અને ફાઇનલી અમારી ગાડીને કહેવાનું આવી ગયું છે બાય બાય. અને વર્ષ પણ નથી થયું. શું કહેશો પહેલાં તો નિકેશ તમે?
બસ, સો ફાઇનલી અમારી થાર પણ અપાઈ ગઈ છે અને એ જાય છે સીધી થરાદ.
યસ, અને અમને છે ને સીધી થરાદ જશે.
યસ, મોગલ ઓટો કન્સલ્ટ ને?
હા, ઓકે.
મોગલ ઓટો
હેલો, મજામાં?
બસ મજામાં.
કેવી લાગી અમારી ગાડી?
સારી છે.
સારી છે ને?
હા
ઓકે, તમારો કોન્ટેક કરવો હોય કોઈને, અગર લેવેચમાં ગાડી લેવી હોય તો તમારો કોન્ટેક કરી શકે ને ડાયરેક્ટ?
હા હા હા, કરી શકે.
ઓકે, તો તમારું એડ્રેસ કે એવું કંઈ હોય તો મને કહી દો આમાં.
હા, એડ્રેસ છે ને આપણે બનાસકાંઠા, પાલનપુર, ત્યાં થરાદ છે.
ઓકે
થરાદથી આગળ ચેતડા છે. ત્યાં કોઈને ગાડી લેવી હોય તો કોન્ટેક કરી શકે છે.
ઓકે, અને અમારી થાર પણ એમની પાસે જ છે, બરાબર, જેને
હા, મારી પાસે જ છે.
અને બહુ સારો રેટ આપ્યો છે એમને મને.
પણ લેવી હોય. હા, અને જો કે માણસ બી બહુ સારા છે, બહુ સારી રીતે ટ્રસ્ટ કર્યો, કાલે મળીને ગયા. યસ, શું નામ છે તમારું?
Okay, so thank you so much અમને આટલો સપોર્ટ કરવા માટે અને આટલે દૂરથી ગાડી લેવા માટે, રાઈટ?
યસ યસ, તો કંઈ નહીં, હવે જોઈએ હવે નવી ગાડીનું.
શું કહેશો તમે? હવે નવી ગાડીની મતલબ કહેવાય ને એક્સાઇટમેન્ટ વધી રહી છે.
વધી જ જાય ને હવે, બે ગાડી જતી રહી તો.
યસ, અને અત્યારે તો સાવનની કાર છે ને આપણી પાસે.
યસ, બીજી એક ગાડી સાંજે આવવાની છે,
ઓકે, સો ઓકે, એટલે સાવનની જશે ને પાછી બીજી આવશે, એટલે અત્યાર સુધીમાં નહીં ચલાવી એટલી અત્યારે ચલાવી લેવાની છે.
ચલાવવાની છે.
ઓકે, સો ફાઇનલી ચલો બાબાઈ કહી દો ગાડીને.
બાય.
<laughs> નિશુ ક્યાં ગયો? નિશુ રમવા ગયો ને માટીમાં. ઊભા રહો, બોલાવું.
કઈ વાંધો.
નિશુની ફેવરેટ ફેવરેટ થાળ છે.
નિશુ, થાર જાય છે બેટા, ટાટા કર દે,
થાળને તાતા કર દે.
ટાટા કર દે બેટા.
થાર કોણ લઈ જાય છે ખબર છે?
કોણ લઈ જાય છે?
અંકલ લઈ જાય છે. આપણી આપવાની છે ને? હા હા ને ડાયો શું ના, જો મારી વાત સાંભળ, તાર નવી નવી ગાડી લેવાની છે ને? મારી વાત સાંભળ, મમ્માની વાત સાંભળ, તાર નવી નવી તાર નવી નવી ગાડી લેવાની છે ને?
સો ગાઈસ, ફાઇનલી અમારી ગાડી જતી રહી છે. તમે લોકોએ જેમ આગળના વિડીયોમાં જોયું, સો આગળની ક્લિપમાં, સોરી,
યસ, આગળના વિડીયોમાં નહીં, આગળની ક્લિપમાં. યસ ગાઈઝ, અને અત્યારે તમને લોકોને એવું લાગતું હશે કે મામાના ઘરે, તો પહેલાં તો અમારા લોકોને મામાના ઘરે જ જવાનું હતું, બટ અત્યારે વાગવામાં સવા નવ થયા છે અને અત્યારે જ અમે જસ્ટ ફ્રી થયા છે.
અમારા લેટ થઈ ગયું પેલા ભૈયા આવ્યા એમાં, સો અમે કેન્સલ કર્યું છે જવાનું. હમ
તો આજે અમારા મતલબ કહેવાય ને ગ્રુપ વાળાને મળી રહ્યા છે, મતલબ બધા ભેગા અત્યારે મળી રહ્યા છે.
ઘણા ટાઈમ પછી.
યસ, સચિનભાઈ, હેતલબેન, હું, નિકેશ, હર્ષભાઈ અને કદાચ પપ્પુભાઈ આવે તો, અને અમારા છોટો છોટા પપ્પુ.
અને નિશિવ,
બતાવો તમે બેક કેમેરાથી નિશુનો અવાજ બી સંભળાઈએ આપણે. હેલો નિશિવ, હાય કરો બેટા, હાય કરો મા દીકરો.
હાય નિશિવ.
ફોન આવી ગયો છે ભાઈ આઈઝીઝ.
મારા
સો માતા રાની કા કોલ આ ગયા હતા, મમ્મીનો કોલ આવ્યો હતો, બરાબર.
એમાં પાણીની બોટલ માટે મને કે થારમાં જતી નહીં રહી કે.
<laughs> નિશુ બોલતો આમાં હાય બોલતો. નિશુ, આપણે આ કોની ઘન લાયા? આ ઘન કોણ લાવ્યું તું?
મોટા પપ્પા, મોટું,
કોણ લાવ્યું તું? મોન્ટુ એવું કહેવાય? મોન્ટુ ના કહેવાય, શું કહેવાય? હા, અને માનવ માહીના પપ્પાનું નામ શું છે? માનવ માહીના પપ્પાનું નામ?
પિન્ટુ,
ઓકે, અને એની મમ્મીનું નામ? ચો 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 ચો. હા, જોરથી બોલો. હા, નિશુન તો નથી આવડતું ગાઈઝ, નિશુને છે ને મોટી મમ્મીનું નામ જ નથી આવડતું. હા, ટી મમ્મી, ટી મમ્મીનું નામ શું છે?
તા મમ્મી, અર્ચના.
અર્ચના. કાલે છે ને બેટા વ્લોગમાં જોશે ને તો ફોન કરશે. તો બસ ગાઈઝ, બહુ દિવસ પછી બધા મળી રહ્યા છે અને બહુ જ એન્જોય કરીશું. હજુ કંઈ ડિસાઈડ નથી કર્યું ક્યાં મળવાના છે, એટલે હેતલબેનના ત્યાં જઈએ પછી ડિસાઈડ કરીએ, તો મોજ કરીએ.
યસ,
ગાઈઝ, હર્ષભાઈનું કહેવું એવું છે, મેં કીધું હું કેમેરો ચાલુ કરું તો એમ કે છે, શું કીધું, શાંતિથી બેસવા દો એમ. તો મારો વ્લોગ એટલો,
બેસવા દો નહીં એમ, બેસો બધા એમ શાંતિ.
પણ એમની મારો વ્લોગ એટલો ખતરનાક હોય છે,
એટલે તેમને એટલે તે ટેન્શનમાં આવી ગયા, ખતરનાક.
શું કહેશો? એટલો ખતરનાક હોય છે? ઓ બાપરે, તો તમને <laughs> ના ના, બહુ ડાયા છે અમારા હર્ષભાઈ,
એમના મમરા ભરાઈ જાય.
ખડખડ ખડખડ ચાલુ કરો.
એટલે એ ડિસ્ટર્બ કરે છે મને, બરાબર. હર્ષભાઈનું માની લીધું એણે. ઢોલ વગાડ દો, ચલો.
ઢોલ વગાડો, ચલાવીએ.
આ હાલે જ નહીં, હાલો માણસ જ નો હાલે.
ફરી આજે સેકન્ડ ડે થઈ ગયો છે અને હમણાંથી ખબર નહીં કેમ પણ રાત્રે વ્લોગ એન્ડ થતો જ નથી, એટલે સેકન્ડ ડે જ વ્લોગ એન્ડ કરવો પડે છે. ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવી હતી કે તમે ભીમ અગિયારસે લેશો, ઘણા બધાની કોમેન્ટ હતી કે તમે રથયાત્રાએ લેશો, ઘણા બધાની કોમેન્ટ હતી કે નઝરવેલી એનિવર્સરી ઉપર લેશો તમે ગાડી. તો એ તો મને પણ નથી ખબર કે ક્યારે ગાડી આવશે, બટ અમે એવું કોઈ પ્લાનિંગ નથી કર્યું કે કઈ ડેટ ઉપર લઈશું. જ્યારે પણ આવશે ને એને એક બે દિવસમાં અમે સેટ કરીને લઈ લઈશું. અત્યારે તો જો કે બે ગાડી છે એટલે હમણાં તો કોઈ એવો પ્રોબ્લેમ કે એવું કંઈ ક્રિએટ થવાનું નથી કે ભાઈ ગાડી વગર હમણાં રહેવું પડે કે એવું કંઈ. તો બે ગાડી તો બે ફ્રેન્ડની સામેથી જ આવી ગઈ છે, બંને અહીંયા જ પડી છે અને બસ જોઈએ છે કે ક્યારે આવે છે. ભગવાન માતાજીની દયા અને કૃપા રહેશે ને એટલે કોઈ સારા દિવસે જ આવી જશે. તો thank you thank you thank you તમને બધાને આટલો બધો સપોર્ટ કરવા માટે. અને અમારા નિશિવને જુઓ, નિશિવ અહીંયા આય, અહીંયા આવો, અહીંયા આવો. આ છે ને નિશિવને છે ને આ સેન્ડલ નથી થતા ને તો પણ આ જ પહેરવા છે, હે ને?
હા.
અને આપણા ઘરે કોણ આવવાનું છે?
મારી તારા પપ્પા, તારા મમ્મી.
હા, અને બધા આવવાના છે.
હતા.
ઓકે, ખમા ખમા.
તમારી.
હા, અર્ચના, અરે મોટી મમ્મીનું નામ શું છે?
હતા.
ઓકે, અને પપ્પાનું નામ? મોટા પપ્પાનું?
તપા.
મોટા પપ્પાનું નામ?
ટીચર.
ઓકે, પછી એમના દીકરાનું નામ?
મલ.
બીજા દીકરાનું નામ?
બીજો મલ.
બીજો ભાઈ ગંડુ છોકું, ગંડુ છોકું કદાચ આવશે તો તમને નેક્સ્ટ વ્લોગની અંદર જોવા મળશે ગાઈઝ. હજુ તો કંઈ ફાઇનલ નથી એ લોકોનું આવવાનું, બટ જોઈએ હવે કદાચ આવશે તો તમને નેક્સ્ટ વ્લોગની અંદર જોવા મળશે. અને કાલે અમે મામાના ઘરે ના ગયા because બહુ જ લેટ થઈ ગયું હતું અને બહુ જ મિસ કર્યા અમે અહીંયા બેઠા બેઠા જ બધાને, કેમ કે બહુ જ મન હતું કેમ કે ઘણા ટાઈમ પછી મળવાના હતા. બટ કંઈ નહીં, ફરી નેક્સ્ટ ટાઈમ મળશું બધા સાથે. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.